માટે ઈશ્વરને મનુષ્ય રૂપમાં ભજવો એ સંપૂર્ણ રીતે આવશ્યક છે અને જે પ્રજાઓમાં આવો દેવમાનવ આરાધના અર્થે હોય તે પ્રજા ધન્ય છે. ખ્રિસ્તીઓને ઈસુમાં આવો દેવમાનવ મળેલો છે, તેથી ઈસુને વળગી રહો, તેને કદી છોડશો નહીં. ઈશ્વર દર્શનનો આ સ્વાભાવિક માર્ગ છે કે માનવીમાં ઈશ્વરને ઓળખવો. ઈશ્વર વિશેના આપણા સઘળા વિચારો તેમાં કેન્દ્રિત થયા છે. ક્રિશ્ચિયનોની એક મોટામાં મોટી ખામી છે કે તેઓ ઈસુ સિવાય ઈશ્વરની બીજી વિભૂતિઓને માનતા નથી. ઈસુ ઈશ્વરનો અવતાર હતા, તે જ પ્રમાણે બુદ્ધ હતા, તે જ પ્રમાણે એવા બીજાઓ પણ થઈ ગયા છે અને ભવિષ્યમાં સેંકડો થશે. ઈશ્વરને કોઈ મર્યાદામાં બાંધો નહીં. તમારી કલ્પના મુજબ ઈશ્વરને જેટલું માન આપી શકાય તેમ હોય તે બધું ઈસુને આપો. આપણે માટે માત્ર તે એક જ ઉપાસના છે. ઈશ્વરની તેના મૂળ સ્વરૂપે ઉપાસના થઈ શકે. તે આખા વિશ્વમાં ઓતપ્રોત થઈ રહેલી સત્તા છે. માત્ર મનુષ્ય રૂપમાં જ આવિષ્કાર પામેલા ઈશ્વરની આપણે ઉપાસના કરી શકીએ. ખ્રિસ્તી લોકો એવા શબ્દોથી જ્યારે પ્રાર્થના કરે ત્યારે ઈસુનો જય એમ કહે તો તે બહુ સરસ થાય. ઈશ્વરની પ્રાર્થના ન કરતા એકલા ઈસુની જ ઉપાસના કરવી તે ડહાપણ ભર્યું છે. ઈશ્વર મનુષ્યની ત્રુટીઓ ઓળખે છે અને માનવ કલ્યાણ માટે તે મનુષ્ય દેહ ધારણ કરે છે. ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. ભગવદ્ ગીતા અધ્યાય ચાર શ્લોક સાત. જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય છે અને અધર્મનો પ્રભાવ વધી જાય છે ત્યારે માનવજાતિને મદદ કરવા હું અવતાર લઉં છું. તે એમ પણ ત્યારે કહે છે કે અવજાનંતી મામ મૂઢામ માનુષીમ તનુમાશ્રિતમ પરમ ભાવમ જાનંતો મમ ભૂત મહેશ્વરમ. ભગવદ્ ગીતા અધ્યાય નવ શ્લોક અગિયાર.